પહલગામ હુમલાને લઈ ખોફમાં આતંકી સંગઠન ટીઆરએફ. પહલગામ હુમલામાં હાથ હોવાનો ટીઆરએફે ઇનકાર કર્યો છે. ટીઆરએફે સોશિયલ મીડિયા ઉપર નિવેદન જાહેર કર્યું. પહેલા ટીઆરએફે પહલગામ હુમલાની જવાબદારી લીધી હતી અને હવે ખોફમાં આવી ગયું છે ટીઆરએફ. પહલગામ હુમલાને લઈ અને ખોફમાં આવ્યું આતંકી સંગઠન ટીઆરએફ. પહલગામ હુમલામાં હાથ હોવાનો ટીઆરએફે ઇનકાર કર્યો છે. આતંકી સંગઠન ટીઆરએફ ખોફમાં આવી ગયું છે. સોશિયલ મીડિયા પર તેને નિવેદન જાહેર કર્યું અને પહેલા પહલગામ હુમલાની જવાબદારી તેણે લીધી હતી અને હવે તેના દ્વારા એવું નિવેદન આપવામાં આવી રહ્યું છે કે આ હુમલામાં તેમની કોઈ જ જવાબદારી નથી. પહલગામ હુમલામાં હાથ હોવાનો ટીઆરએફનો ઇનકાર. આતંકી સંગઠન ટીઆરએફ, જેણે પહલગામ હુમલામાં હાથ હોવાનો ઇનકાર કર્યો, સોશિયલ મીડિયા પર નિવેદન જાહેર કર્યું.